જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ક્યારેય પણ ન કરતા આવી ભૂલ. હનુમાન ચાલીસાનો પાઠ માત્ર Hanuman jayanti ના દિવસે જ નહીં, પણ હનુમાન ભક્તો કાયમ હનુમાનજીને ખુશ કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હનુમાનજીની મંગળવારે અને શનિવારે ખાસ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, મહિલાઓ પણ મંગળવારના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરી શકે છે. હનુમાનજીના આશીર્વાદ માટે તેમની યોગ્ય રીતે પૂજા કરવી પણ અનિવાર્ય છે. પૂજા કરવાની યોગ્ય રીત ખબર હશે તો તેનાથી અવશ્ય ફાયદો થશે. મિત્રો, કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા હોય કે પાઠ કરતા હોય તો પૂજા કરવાના અને પાઠ કરવાના શાસ્ત્રો મુજબ અમુક નિયમો હોય છે, જે નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે. અને મિત્રો, આ નિયમોનું પાલન જો કરીએ તો તેનું યોગ્ય ફળ જરૂર મળે છે. તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી આપને જણાવીશું હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ ભૂલો કરવી નહીં. અને મિત્રો અને મિત્રો હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમે આ ભૂલો નહીં કરો તો હનુમાન દાદા તમારી જરૂર મદદ કરશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જાણીએ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે અથવા હનુમાન દાદાની પૂજા કરતા હોય ત્યારે કયા નિયમો ધ્યાનમાં રાખવા અને શું છે પૂજાના નિયમો. તો મિત્રો, હનુમાન ચાલીસા ક્યારેય મનમાં બોલવા નહીં. હનુમાન ચાલીસા મોટે અવાજથી બોલવા જોઈએ. આ ઉપરાંત તેના ઉચ્ચારણ પણ સ્પષ્ટ બોલવા જોઈએ. ક્યારેય ઉતાવળમાં કોઈ શબ્દ ખોટા બોલાઈ જતા હોય છે, જે શાસ્ત્રો મુજબ યોગ્ય નથી. મિત્રો, શાંતિથી કોઈ સ્થળ પર બેસીને પણ હનુમાન ચાલીસા બોલી શકાય છે, જેથી મન પણ શાંત થાય છે અને અને વ્યવસ્થિત રીતે બોલાય પણ છે. અને મિત્રો, જ્યોતિષશાસ્ત્રો માન્યતાઓ અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે ત્યારે તેને તેનાથી બહુ ફાયદો થાય છે. પરંતુ કોઈ પણ વ્યક્તિએ ક્યારેય વચ્ચેથી કોઈ ચોપાઈનો પાઠ ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસા જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોવ તો હંમેશા તેને સંપૂર્ણ કરમબંધ જ વાંચીને જે જગ્યાએ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યાંથી પછી જ ઊભા થવું જોઈએ. જ્યારે તેથી કોઈ પણ ચોપાઈનો પાઠ શરૂ ન કરવો જોઈએ અથવા હનુમાન ચાલીસાનો પાઠ અધૂરો પણ ન મૂકવો જોઈએ. અને મિત્રો, દિવસમાં ત્રણ વખત હનુમાન ચાલીસા કરવા જોઈએ. પહેલાં સવારે સ્નાન કરી અને નવા કપડાં પહેરીને પાઠ કરવો જોઈએ. ત્યારબાદ બપોરે અને રાત્રે હનુમાન ચાલીસા કરવા જોઈએ. આ ઉપરાંત રાત્રે સૂતા પહેલાં પણ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. અને મિત્રો, હનુમાન ચાલીસાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભૂલથી પણ તામસિક ભોજન કે મદિરાનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી હનુમાનજી મહારાજ તમારા પર ગુસ્સે થાય છે. હનુમાનજી મહારાજ બાળ બ્રહ્મચારી છે અને તેઓ તામસિક ભોજનથી દૂર જ રહેતા હતા. અને મિત્રો, મહિલાઓએ હનુમાનજીનો ઉપવાસ ન કરવો જોઈએ, કારણ કે પીરિયડ્સને કારણે તે મંગળવારે ઉપવાસ ન કરી શકે તો વ્રત ખંડિત થઈ જાય છે. તેથી મહિલાઓએ માત્ર હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. અને મિત્રો, શાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે હનુમાનજી મહારાજ બ્રહ્મચારી છે, તેથી મહિલાઓએ તેને અડી શકતી નથી કે વસ્ત્ર ચડાવી શકતી નથી અને સ્નાન પણ કરાવી શકતી નથી અને જળ ચડાવ્યા વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. તેથી હનુમાનજી મહારાજના હનુમાન ચાલીસાના પાઠ કરતા પહેલાં કળશમાં પાણી ભરીને રાખવું જોઈએ અને પાઠ પૂરો થયા બાદ તેની પ્રસાદી લેવી જોઈએ. અને મિત્રો, શાસ્ત્રો મુજબ એવી પણ માન્યતા છે કે સામાન્ય રીતે પીપળાના વૃક્ષ નીચે બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. પીપળા નીચે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો અતિ લાભદાયી માનવામાં આવે છે, કારણ કે મિત્રો, પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ છે એવું માનવામાં આવે છે. ઘરની નજીક પીપળાનું વૃક્ષ હોય તો તેની છાયામાં બેસીને પણ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. કહેવાય છે કે શનિદેવ અને માતા લક્ષ્મીજીને પણ પીપળો પ્રિય છે. પીપળાના વૃક્ષ નીચે પૂજા કરવાથી લક્ષ્મીજીની કૃપા થાય છે અને શનિદેવના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, શાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે હનુમાન ચાલીસાના પાઠ કરતી વખતે લાલ રંગના વસ્ત્ર પહેરવા જોઈએ. આ ઉપરાંત પ્રસાદીમાં ગુંદી ધરાવવા જોઈએ. મહિલાઓ ધ્યાન રાખે કે હનુમાનજીને પ્રણામ કરતી વખતે માથું નીચે ન કરવું જોઈએ, કારણ કે હનુમાનજી મહારાજ તમામ મહિલાઓને મા તરીકે જુએ છે. જો મિત્રો તમને હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોવ તો ભૂલથી પણ કોઈ નિર્બળ વ્યક્તિને સતાવવું ન જોઈએ અને કોઈથી અને મિત્રો બની શકે તો કોઈની સાથે પણ ઝઘડો ન કરવો જોઈએ. જો તમે પાઠ કરતા હોવ તો ધ્યાનમાં રાખો કે તમારે ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ, વડીલોને આદર આપવો જોઈએ, કોઈના પણ માટે અપશબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. અને મિત્રો, ખાસ હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોવ તે હનુમાન ભક્તો માટે કે તમે તમારા જીવનસાથીને છોડીને કોઈ બીજા સાથે સંબંધમાં ન બંધાવવું જોઈએ. જો તમે પરિણીત હોવ અને હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોવ તો તમારે જીવનસાથી સિવાય બીજી કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ બાંધવો અંગે વિચારવું પણ ન જોઈએ. જે આવું કરતા હોય છે જે આવું કરતા હોય છે તેવા લોકોને ક્યારેય હનુમાન ચાલીસાના પાઠનું ફળ નથી મળતું. તો મિત્રો, આટલા નિયમોનું પાલન જે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો હનુમાન દાદા એમની યોગ્ય વિનંતી જરૂર સાંભળે છે અને હનુમાન દાદા એમના કષ્ટ દૂર કરે છે, સતબુદ્ધિ આપે છે અને હંમેશ માટે હનુમાન દાદાની કૃપા દ્રષ્ટિ રહે છે. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા સાંભળવી આપને જો ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ મિત્રો શેર કરજો. જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય રામદેવ પીર, હર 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 મહાદેવ હર.